તમે કોઈ કંપનીમાં જોબ કરો છો અને તેની સેલરીમાંથી સરકાર થોડા પૈસા તમારા પ્રોવિડન્ટ ફંડ માટે અલગ કરતી હોય છે, પણ જ્યારે તમે જોબ ચેન્જ કરો ત્યારે આ પૈસા મેળવવા માટે ખૂબ જ અલગ અલગ પ્રોબ્લેમ્સ ફેસ થતા હોય છે. તેનું સોલ્યુશન એ સરકાર લાવી છે. તે સોલ્યુશન શું છે એ આજે હું ચાંદની તમને કહીશ. તમે જોઈ રહ્યા છો એશિયાનું સૌથી જૂનું અખબાર Mumbai Samachar.
નોકરી કરતા લોકો માટે EPFO account બનાવવામાં આવે છે. કંપની તમારી સેલરીમાંથી દર મહિને તેમાં પૈસા જમા કરે છે, પણ ઘણી વખત કર્મચારીઓ નોકરી બદલે છે ત્યારે પીએફ અકાઉન્ટ શું થાય છે? શું આપણે પીએફ ટ્રાન્સફર કરી શકીએ? આવા ઘણા બધા પ્રશ્નો એમ્પ્લોઈઝના મનમાં આવે છે. હવે ઈપીએફઓએ પીએફ ટ્રાન્સફરના નિયમોમાં ફેરફાર કર્યો છે. ઈપીએફઓ તરફથી ઓટોમેટિક ટ્રાન્સફર સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. તેમાં કર્મચારીનું પીએફ બેલેન્સ નવી જોબના ખાતામાં આપમેળે જમા થઈ જશે. પહેલાં જ્યારે એમ્પ્લોય જૂની નોકરી છોડીને નવી જોબ જોઈન કરે ત્યારે પીએફ ટ્રાન્સફર માટે એચઆરની પરમિશન લેવી પડતી હતી અને તેના માટે ઘણું વેઇટ પણ કરવો પડતો હતો. હવે ઈપીએફઓએ આ પ્રોસેસને સરળ બનાવી દીધી છે. હવે જે કંપનીમાં છો તે એચઆર દ્વારા ઓનલાઈન ટ્રાન્સફર ક્લેમ મોકલવાની જરૂર પડશે નહીં. તમે એચઆર વિના પણ EPFO અકાઉન્ટ ટ્રાન્સફર કરી શકશો. ઓટોમેટિક રીતે એકાઉન્ટ ટ્રાન્સફર થવામાં 3થી 4 દિવસનો સમય લાગશે. હતી ને કામની વાત? આવા જ બીજા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai Samachar સાથે અને આ વિડીયોને તમારા કલીગ્સ અને એચઆર સાથે જરૂરથી શેર કરજો અને સાથે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Bureau report, Pankaj Rane.